આપણો સ્વભાવ જેટલો સુંદર, જેટલો શાંત, જેટલો નિર્મળ અને આપણો એક એક શબ્દ બીજાને ગમે એવો આપણે સ્વભાવ કરશું ને મિત્રો, તો માની લેજો દુનિયા આપણે અડધી જીતી ગયા, દુનિયા આપણે અડધી જીતી ગયા. એક ભાઈએ તો એમ વાત કરી, મહાન વક્તા છે, સ્પીકર છે, એ એમના પોતાના વક્તવ્યમાં એમ કહે છે કે કોઈ પણ બિઝનેસની સારી શરૂઆત કરવામાં આવે તો એમ માનજો કે તમે અડધી સફળતા મેળવી લીધી, અડધી સફળતા મેળવી લીધી. માટે આપણે આપણો સ્વભાવ શાંત કરવો, કોઈ પણના પ્રશ્નને સમજવો, સાંભળવો, પછી જ એમનો નિરાયતે ઉત્તર દેવો મિત્રો, તો એમને ગમશે અને એમને ગમશે એટલે તમારી પ્રતિષ્ઠા એ વ્યક્તિ પાસે આપોઆપ વધી જશે, આપોઆપ વધી જશે. પરંતુ એટલા માટે તમારે બહુ જ યત્ન અને પ્રયત્નો કરવા પડશે. સારા સારા પુસ્તકો વાંચવા પડશે, સારા સારા મહાન વક્તાઓની વાતો સાંભળવી પડશે, એ વક્તાઓના જીવન કેવા છે એ જીવનને આપણે જોવા પડશે, સમજવા પડશે, એની ઊંડાણમાં જવું પડશે અને ઊંડાણમાં જઈશું તો જ આપણને એમનું સાસુ રહસ્યની ખબર પડશે અને સાસા રહસ્યની ખબર પડશે ત્યારે જ આપણે આપણા સ્વભાવ ઉપર જીત મેળવી શકશું, આપણા સ્વભાવ ઉપર કાબુ મેળવી શકશું. કારણ કે બધી વસ્તુ ઉપર આપણે કાબુ મેળવી શકીએ પણ પોતાના સ્વભાવ ઉપર કાબુ ના મેળવી શકીએ તો આપણી વાત વિસ્તારપૂર્વક કોઈને ગમે નહીં. પછી આપણે ભલે મનમાં દુઃખી થઈએ કે મારી વાતને કોઈ સ્થાન કેમ નથી મળતું, પરંતુ દરેક વ્યક્તિને પોતાની આગવી શૈલી હોય છે. એ આગવી શૈલીમાંથી, કમ્ફર્ટ ઝોનમાંથી આપણે બહાર નીકળીએ અને મહાન મહાન લોકોના જીવન આપણે વાંચીએ, એમને જીવનમાં ઉતારીએ તો આપોઆપ આપણો સ્વભાવ બદલવા લાગશે, આપોઆપ આપણો સ્વભાવ બદલવા લાગશે. અને આપોઆપ સ્વભાવ બદલવા લાગશે એટલે આપણે અંદરથી સુખી થઈશું, અંદરથી સુખી થઈશું, આપણને આનંદના ફુવારા છૂટશે, આનંદના ફુવારા છૂટશે. ક્યારે? તો કે આપણે મહાન વ્યક્તિઓને આપણા જીવનમાં ઉતારવા, મહાન વ્યક્તિઓના જીવન ચરિત્રોને આપણે સમજવા, જાણવા, એમના જીવનમાંથી કંઈક વિશેષ લઈ લેવું, કંઈક વિશેષ લઈ લેવું, એમનો આપણને આનંદ છે. માટે વાલા ભક્તો, જીવનને મહાન બનાવવા માટે બીજાની મહાનતાને સ્વીકારવી પડશે, સ્વીકારવી પડશે.